આજકાલ કારનું માર્કેટ પહેલાં કરતાં ઘણું વધી ગયું છે. જો કે કાર ડ્રાઈવ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો અકસ્માત થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે કે સ્પીડ લિમિટની બહાર જઈએ તો ક્યારેય કાર ન જ ચલાવવી જોઈએ. આ બધા વચ્ચે દુનિયાની સૌથી ફાસ્ટ ચાલતી કાર વિશે જણાવીશું, જેની સ્પીડનો આંકડો જાણીને તમે ચોંકી જશો. તો કોએનિગસેગ જેસ્કો દુનિયાની સૌથી તેજ રફતારવાળી કાર છે. એટલે કે જેસ્કો એબ્સોલ્યુટ હાઇપરકારની ટોપ સ્પીડ પાંચસો કિલોમીટર પ્રતિ કલાકની છે, જેમાં સ્પીડ સેટ પાંચસો ત્રીસથી પાંચસો સાહીઠ સુધીની દર્શાવાઈ છે. એટલે કહી શકાય કે બુલેટ ટ્રેનની સ્પીડનું આ કાર પાસે કંઈ ના આવે. આ કાર સો કિલોમીટરનું અંતર કાપવામાં માટે પંદરથી પચીસ લીટર સુધીના ઈંધણની ખપત કરે છે. હવે વાત કરીએ બીજા નંબર પર રહેલી કારની, તો બુગાટી શિરોન કારની સ્પીડ પ્રતિ કલાક ચારસો ત્યાસી કિલોમીટરની છે. આ કાર દેખાવમાં પણ આકર્ષક છે. બુગાટી શિરોનમાં સોળ સિલિન્ડરવાળું દમદાર એન્જિન છે, જે એક હજાર પાંચસો ઇઠ્યોતેર હોર્સ પાવરની તાકાત આપે છે. હવે ત્રીજા નંબરની વાત કરીએ તો એસએસસી ટુઆટારા કાર પ્રતિ કલાક ચારસો પંચાવનની સ્પીડે ચાલી શકે છે. એટલે કે આ કારનું નામ દુનિયામાં ટોપ સ્પીડથી ચાલનારી કારના લિસ્ટમાં સામેલ છે.